ઘટના એ બની હતી કે ગઈકાલે બપોરે અમારે પર ફોન હતો ધરી વાગ્યો નાસ પર એ તમારે સિવિલ હોસ્પિટલમાં આવી જાવ સર નવસારી તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા છો ત્યાં અમારી બેન છે ભાવિકા બેન એમની લાશ મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભારગવનો નામનો છોકરો હતો એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો શું અભ્યાસ કરતી હતી એટલે શું માંગ કેવાય એ નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ